કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મકર સંક્રાંતિ નિમિત્તે ઉજવાતા ઉત્તરાયણના તહેવાર માટે ગુજરાતમાં છે. અમિત શાહે અમદાવાદમાં કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણી કરી. મેમનગર વિસ્તારમાં શાંતિનિકેતન એપાર્ટમેન્ટના ધાબા પર મુખ્યમંત્રી અને ભાજપના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવ્યો, તો પરિવારજનો સાથે અમદાવાદના જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા હતા અને ગાયને ઘાસચારો પણ ખવડાવ્યો હતો. 3 દિવસ ગુજરાતના પ્રવાસે આવેલા અમિત શાહ 15મી જાન્યુઆરીએ વાસી ઉત્તરાયણના દિવસે ગાંધીનગર જિલ્લાના કલોલ અને માણસામાં વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સના ખાતમુહૂર્ત કરશે. 16મી જાન્યુઆરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરમાં શાળા પ્રેરણા સંકુલનું ઉદ્ઘાટન કરશે. આ પછી તેઓ અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોની સુવિધા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરીને દિલ્હી પાછા ફરશે.
મહેમાનગતિ માણી. આજે વહેલી સવારથી જ અહીંયા શાંતિ નિકેતન ફ્લેટવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ભાર્ગવ ત્રિવેદી, દૂરદર્શન ન્યૂઝ, અમદાવાદ.